તો જય માતાજી, જય બાબારી. મિત્રો, આપણે અમદાવાદથી સેવા કેમ્પમાં જઈએ છીએ. જય બાબારી સેવા ગ્રુપ અમારું લક્ષ્મીપુરા, એ કેમ્પમાં આપણે સેવા આપવા માટે જઈએ. અમદાવાદથી નીકળી ગયો. તો જય બાબારી બધા મિત્રોને ને લોકમાં જોડાયા રહેજો. તો અમદાવાદ દાસ્તાન સર્કલ પહોંચ્યો અત્યારે હું. જય બાબારી, જય માતાજી, જય બાબારી. તો મિત્રો, આપણે મહેસાણા પહોંચી ગયા છીએ. રણુજા સેવા કેમ્પમાં જવા માટે નીકળ્યા હતા સવારે, તો હવે અત્યારે મહેસાણા પહોંચ્યા છીએ. મહેસાણા હાઈવે સેવાનું ટ્રેક્ટર આગળ નીકળી ગયું છે, આપણે પાછળથી જઈએ. બે ત્રણ મિત્રો આગળ પાટણ ઊભા છે, એમને લેવાના છે અને લઈને પછી નીકળશું. સેવા કેમ્પમાં સેવા આપવા માટે જઈએ. જય બાબારી. તો રણુજા જતા પદયાત્રિકોને બધાને જય માતાજી, જય બાબારી. તો અમારો કેમ્પ આજે રસ્તામાં લાઈવ પૌવાનો કેમ્પ બનાવવાના છે. તો સામાન બામાન ભરીને ટ્રેક્ટર આગળ નીકળી ગયું છે અને હું અમદાવાદથી પાટણ આવવા નીકળી ગયો, મહેસાણા પહોંચી ગયો. જોઈ શકો અત્યારે હું મહેસાણા પહોંચ્યો, મહેસાણા બાયપાસ પહોંચવા આવ્યો. તો વ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. જય બાબારી કોમેન્ટ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો, સપોર્ટ કરજો. અને અમારા બીજા નવા આવા નવા વ્લોગ આવશે, સેવાના વ્લોગ આવશે. તો મિત્રો, વ્લોગ બધું શેર કરજો.
મિત્રો, આપણે મહેસાણા આવી ગયા છીએ.
જય બાબા. તમે જોઈ શકો છો રાધનપુર ચોકડી મહેસાણા, આપણે મેહોણા પહોંચી ગયા છે. સેવા કેમ્પમાં જવા નીકળેલા છીએ. તો જય બાબારી. ચટ આપણે મહેસાણા રાધનપુર ચોકડી પહોંચી ગયા છીએ. ત્યાંથી ઊંઝા જઈશું, ઊંઝાથી પાટણ, પાટણથી જઈશું ડીસા ધાનેરા છે. રાધનપુર ચોકડી. ટ્રાફિક છે. આ છે આપણે મહેસાણાની દૂધસાગર ડેરી. જોઈ શકો છો તમે અમારી મહેસાણાની ફેમસ દૂધસાગર ડેરી.
જુઓ મિત્રો, અમારા ઉત્તર ગુજરાતની મોટામાં મોટી ડેરી મહેસાણા દૂધસાગર ડેરી. તો આપણે મહેસાણાથી નીકળીને ઊંઝા જવા માટે નીકળી ગયા છે. તો મિત્રો, જય બાબારી, જય બાબારી સેવા કેમ્પ લક્ષ્મીપુરા સેવા કેમ્પમાં સેવા આપવા માટે આપણે જઈએ છીએ. તો વન રોડ છીએ, મહેસાણા પહોંચ્યા છીએ. તો બાબારી આપ સર્વેને પદયાત્રિકોને જય બાબારી. ચાલતા જતા સર્વે ભાવિ ભક્તોને મારા જય બાબારી, જય માતાજી, જય રામાધણી. તો લોકમાં જોડાયા રહેશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાબારી. મિત્રો, લોકમાં જોડાયા રહેશો. આપણે મહેસાણા પહોંચી ગયા છીએ ને જવાનું છે આપણે ડીસા ધાનેરા સેવા કેમ્પમાં જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ રહેજો લોકમાં. આ છે અમારું મેહોણા, મોજીલું મેહોણા કહેવાય છે, મોજીલું મેહોણા, ઉત્તર ગુજરાત મેહોણા. ઊંઝા હાઈવે ચડી ગયા છીએ. થોડી વારમાં ઊંઝા પહોંચ્યું, ઊંઝાથી પાટણ પહોંચ્યું અને પાટણથી ડીસા, ડીસાથી ધાનેરા, ધાનેરાથી આપણો કેમ્પ છે ત્યાં આગળ સેવા આપવાની છે 2 કલાક. તો મિત્રો, કન્ટિન્યુ લોગમાં રહેશો. જય બાબારી, જય માતાજી, જય બાબારી. મિત્રો, આપણે પાટણ પહોંચી ગયા છીએ અને હવે પહોંચ્યું ડીસા અને ડીસાથી પહોંચ્યું ધાનેરા કેમ્પમાં. આપણા જય બાબારી સેવા કેમ્પ લક્ષ્મીપુરા આપણા ધાનેરા કેમ્પ રાખેલો છે, બરોબર. આપણે એક્ઝેક્ટ પાટણ પહોંચી ગયા છીએ અત્યારે. અને આ જુઓ તમે, પાટણ ટીબી 3 રસ્તા એક્ઝેક્ટ છું હું અત્યારે. તો બધા મિત્રોને જય બાબારી, જય રામાધણી અને જય બાબારી સેવા ગ્રુપ લક્ષ્મીપુરાને પણ જય બાબારી. અને વધુમાં વધુ લોકો અમારી સેવાનો લાભ લે એવી સર્વે ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે. અને મારા જય બાબારી છે બધા મિત્રોને કે પગપાળા યાત્રા કરવા માટે જે નીકળ્યા હોય એમને પણ અમારા લાઈવ પૌવાનું પ્રસાદ અચૂક લેશો એવી વિનંતી છે. જય બાબારી, જય માતાજી, જય બાબારી બધા મિત્રોને. તો અત્યારે હું પાટણ છું કમ્પ્લીટ. તો પાટણથી પહોંચીશ થોડી વારમાં. હવે ડીસા પહોંચીશ અને ડીસાથી પછી કેમ્પમાં ત્યાં જઈશ અને કેમ્પમાં આપણે સેવા આપીશું 2-3 કલાક. તો મિત્રો જય બાબારી, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેશો. જય બાબારી, જય બાબારી. આપણે પહોંચી ગયા છે ટ્રેક્ટર આગળ. આપણા બધા મિત્રો ઊભા છે આગળ. સુરજજી, હાલા લાડજી આયા. હા બોલો, આરસિક બીજા હે ભરતભાઈ, આ ટ્રેક્ટર જોજે આપણા ન લઈ.
કોણ બેઠો?
આ કઈ જો હે ચા બનાવે. એટલે અમારા માટે ચા રાખી કે નહીં? કારીગર ચા રાખી તમે? હા હેલો, પણ આ તો ઠરી જઈએ.
એટલે હાલ તરત બનાવી જ દે.
હે
તરત બનાવીને પી રહ્યા અમે. તને ફોન કરે ભરત. મારા ઘરે જઈને ફાવશે.
હા,
ગમના કોહાના આમ તો રાજપુરોહિત છે. બ્લોગ બનાવી બહુ મોટો હો.
બહુ મોટો બનાવો. જય બાબારી બોલો. જય બાબારી. અમારું ટ્રેક્ટર આગળ નીકળી ગયું છે અને અમે હવે પાછળ પાછળ જઈશું. જો આ બધા ઉભા ગાડીમાં આવવા માટે. અને હુરજ આગળ નીકળ્યો ને, હુરજ આગળ જાય છે.
હુરત તને ઘરે
હુરજ બી ગાડીમાં લઈ લેવું.
જો હુરત દેખાણો જ ના હતા.
જય બાબારી, જય બાબારી. એક ગાડી પાછળ આવે અમારી. તો જય બાબારી મિત્રો. પહોંચોરમાં આપણે રાત્રે જમવા માટે રોકાણા આવીએ. અમારું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા અને બધા મિત્રો જમવાનું બનાવે. અમારા રમેશજી લક્ષ્મીપુરા કેમ્પના મુખ્ય મુખ્ય મેનેજર. તો અમે આ છે અમારું ટ્રેક્ટર, સેવાનું ટ્રેક્ટર.
જો બધા ભાઈઓ આવ્યા છે સેવા કરવા માટે.
આ બધા સેવા માટે આવ્યા છે. ખાસ અમારે આમના માટે રમેશજી ખાસ સેવામાં આવ્યા છે. તો રસોડું બતાવું તમને.
રોટલીની સબ્જીની ઉતારો, બીજા તો નહીં ઉતારો.
હા,
રતલામી લાયા હતા, પેલી લાવવાની.
અને જેમ કંઠી બનાવી.
હા, હવે દીધી દેજે.
શ્રી હરિની એટલે સારી આવે હો.
હા, હારી. આટલે આવવા મળ્યા મારા આપણે શું હરી ચાલો હે ઘર, ચાલો હે ઘર. આ તો પાટણ.
છે રણુજા સેવા કરવા.
જય બાબારી.
હાલ ગયા તમે નાવા.
તો અમારે એક મિત્રને નાવું હતું તો નાવા લઈ ગયા હતા. તો નાઈને પાછા અમારે ટ્રેક્ટર ઊભું છે, જમવાનું બની ગયું છે, જમવા જઈએ. તો બધા લોકો અહીંયા ઊભા જ છે.
ટ્રાફિક છે.
આવી ગયું આપણું ટ્રેક્ટર. જય બાબારી.
આવી ગયા તો મજા શું ખાવ.
એ અહીંયા પાર્કિંગ કરો, આપણે સોયલો સારો છે. ભરતભાઈ ઊભા હામમાં.
એ તમારે ગાડી કેટલા થઈ આપણને મને હાસુ કે હવે.
આ તો બધું કહી હેડો. જય બાબારી, જય બાબારી. એ આ કયું ગામ હે? આ કયું ગામ? જય બાબા રે. એ ભાઈ લક્ષ્મીપુરા સેવા કેમ્પ, જય બાબારી બોલો હડો. રસોડિયા જમવા બનાવવા બેસી ગયા અહીં. એ કારીગર જય બાબારી બોલો.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
એ કારીગર જય બાબારી બોલો.
આપણે બોલમણું નહીં કર્યું?
જય બાબારી,
જય બાબારી. આપણે બોલમણું નહીં કર્યું ને? આ કે હું સબ્જી બનાવ, ખાવા આવો. આવો કાલે તારે અમે તમે ચાર નહીં બોલાવો, પણ તમે હવે આપણે બોલમણું નહીં કર્યું.
જય બાબારી. શું છે બીજા? શું કહેવાય?